નમસ્કાર મિત્રો, શું તમે માની શકશો કે ગુજરાતમાં એક એવું મંદિર છે જે દિવસમાં બે વાર આપની નજર સામે જ ગાયબ થઈ જાય છે? હા, આ કોઈ ફિલ્મનું દ્રશ્ય નથી, પણ કુદરતી અને ભક્તિનો એક એવો ચમત્કાર છે જે જોઈને વિજ્ઞાન પણ હેરાન છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ વડોદરા પાસે આવેલ કાવી કંબોઈમાં આવેલા સ્તંભેશ્વર મહાદેવ મંદિર વિશે. આ મંદિરને Gayab thatu mandir તરીકે પણ ઓળખવામાં આવે છે. પણ આવું કેમ થાય છે? શું આની પાછળ કોઈ પૌરાણિક કથા છે કે પછી વિજ્ઞાન? ચાલો જાણીએ આજના ખાસ વિડીયોમાં. મિત્રો, આ મંદિર ખંભાતના અખાતમાં દરિયા કિનારે આવેલું છે. અહીં દરિયામાં દિવસમાં બે વાર ભરતી અને ઓટ આવે છે. જ્યારે ભરતી આવે ત્યારે દરિયાનું સ્તર એટલું વધી જાય છે કે આખું મંદિર પાણીમાં ગરકાવ થઈ જાય છે. શિવલિંગનો જલાભિષેક ખુદ સમુદ્રદેવ કરે છે અને થોડા કલાકો પછી જ્યારે ઓટ આવે ત્યારે મંદિર ફરીથી આપણી નજર સામે પ્રગટ થાય છે. પૌરાણિક કથાઓ મુજબ આ શિવલિંગની સ્થાપના ભગવાન શિવના પુત્ર કાર્તિકેય સ્વામીએ કરી હતી. કહેવાય છે કે તારકાસુરનો વધ કર્યા પછી કાર્તિકેય સ્વામીએ પશ્ચાતાપ કરવા માટે અહીં વિધિવત રીતે આ શિવલિંગનું સ્થાપિત કર્યું હતું. ત્યારથી સમુદ્રદેવ પોતે રોજ બે વાર શિવજીના ચરણમાં પખારવા આવે છે. જો તમે પણ આ અદ્ભુત નજારો જોવા માંગતા હોવ તો ભરતી અને ઓટના સમય જાણીને જજો. ભક્તિ અને વિજ્ઞાનનો આવો સંગમ બીજે ક્યાંય જોવા નહીં મળે. તમારા મતે આ કુદરતનો કરિશ્મા છે કે ભગવાનનો ચમત્કાર? કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો અને જો આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી આપની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.